Surat શહેરના સોશિયલ મીડિયામાં મહિલાને ઢોરમાર મારવાનો વિડીયો viral. Video kapodara વિસ્તારનું હોવાનું સામે આવ્યું. kapodara ની પ્રભુદર્શન સોસાયટીમાં પાડોશી યુવકે મહિલાને ઘરમાં જઈ ઢોરમાર માર્યો. નાના બાળકોની સામાન્ય માથાકૂટમાં બળદેવ ખત્રાએ પડોશી મહિલાને ઢોરમાર માર્યો. બાળકને કેમ માર માર્યો કહી મહિલાને વાળ ખેંચીને માર મારવાનો વિડીયો સામે આવ્યો. બાળકોની માથાકૂટમાં બળદેવ ખાતરાની પત્ની ભોગ બનનાર મહિલાને ઠપકો આપવા ગઈ હતી. તે સમય દરમિયાન બળદેવ આવ્યો અને સીધી જ મહિલા સાથે મારપીટ શરૂ કરી દીધી. આસપાસના લોકો બળદેવને રોકવા આવ્યા, પરંતુ બળદેવ બેરહેમીથી મહિલાને મારતો જ રહ્યો. સમગ્ર ઘટના બે ચાર બે હજાર પચીસની હોવાનું સામે આવ્યું. ભોગ બનનાર મહિલાએ kapodara police મથકમાં ફરિયાદ નોંધાવી હતી. kapodara પોલીસે બળદેવ ખાતરાને ઝડપીને કાયદેસરની કાર્યવાહી કરી. Bureau report, Daily India T V, Surat.
એને નીકાળી તું બીજી વાર મારા છોકરાને માર્યો. બીજી વાર ભો પડીને બીજી વાર છોકરાને માર્યો. અરે અરે તારી માને ગાળો હે નહીં બોલે, ગાળો હે નહીં બોલે. બીજી વાર માર્યું મારા છોકરાને. એટલે એ નથી કાંઈ સમજ પડતી એને. ગાળો બંધ કર, ગાળો બંધ કર. મારે નહીં પણ એને નથી ભાન પડતી, છોકરાને હાથનું અડાડે. જો બોલાવાનું કીધું, સમજાવવાનું કીધું. અરે એમ વાત નથી, એટલે આ છોકરાને મારી એને નહીં શરમ આવતી હોય. જો કયો વાત. અરે ગમે એવું હોય પણ છોકરા ઉપર હાથ ન ઉપાડે, એ નથી ભાન પડતી. આ બીજી વાર માર્યું એને.